નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નારણપુરા ઘાટલોડિયા વિસ્તારમાં ઘરફોડ, ચેઇન સ્નેચિંગ, મોબાઈલ સ્નેચિંગ, લૂંટ કરેલ બે ઇસમોને મુદ્દામાલ સાથે પકડી પાડતી એલસીબી ઝોન 1, અમદાવાદ શહેર પોલીસ. રિપોટર સમીર ખાન પઠાણ, અમદાવાદ. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.